આ ઠંડો દાડો ને ધંધો મંદો હતો. ઘરાકી આવતા વરસાદ આવે છે.
એ પેલી વેફર આલો ને.
હાલો લો.
ટીનાજી, કુરકુરી આલો ને બે.
હા. બે
હોવ.
કુરકુરિયા નહીં પણ આ પડે કાલ લઈ દો.
ચાલશે, બીજા પાછા આલો.
એટલે 10ની નોટ આલી યાર તમે.
અલ્યા, મેં હોની નોટ આલી તમને.
લે પૈસા પાછા આલો ને ટીનાજી.
એટલે તમે આ 10ની જ આલી છે યાર. લો આ તમારા પૈસા પાછા.
અલ્યા, હોની આલી મેં તમને યાર.
એટલે પણ અરે પૈસા લો, બીજા બતાવો.
અલ્યા, મેં તમને હોની આલી હ.
એટલે પણ આ પૈસા આવી તો ડબ્બા માં ત્યાં હે.
એમનું કોક કરવું પડશે. લ્યો તમે તાને.
તો 10ની નોટ આલે અને કે હોની આલી હે. આવા નવા છે ને આવા ગ્રાહક ખબર પડતી નહીં. કુઠીમાં હેડીને આવો, મોઢું ધોવા રહેતા નહીં. ઘેર ચા પાણી હરખું કર્યું તું કે નહીં? આવા નવા ગ્રાહક મારે તો એક તો ભલે બેસી જાય.
10 લઈ ગયો તો ને ટીનાજી વધારે પૈસા લીધા. આપણી દાડી તો ભરી ગઈ. ના જવા દે ઘરમાં. છેતરી નાખે ટીનાજી ને.
આ ટીનાજીએ કરી નાખ્યું. આ ભત્રીજા વાત કરવી પડશે. આ ભત્રીજા, આ ટીનાજી ગલ્લે હે ને, હું હોની નોટ લઈને ગયો તું, મને પૈસા પાછા ના લઈને 10 રૂપિયા વસ્તુ લીધી મેં તો.
હા કાકા. હા, પણ મારા ઘરે એક આઈડિયા કાકા.
શું આઈડિયા? હા,
આવ કોણમાં કહું,
આઈડિયા તો મસ્ત હે તારો, મસ્ત આઈડિયા.
મસ્ત હે ને? હેડો તને આપણે બહાર જઈને એમનું કોક કરીએ હવે.
જાડો તાર.
શાંતિ મજા લેવા દે.
લે ટીનાજી, શું કરો?
અરે બોલો ને. અરે ઘરાકી નથી, આ જો ને મોસમ ઠંડો થઈ ગયો, વરસાદનું વાતાવરણ, કોઈ ઘરે આરામ કરું.
ના ના, વરસાદ તો બહુ આવે મારા, જુઓ ને.
હાલો ઘરાકી કોઈ આરામ કરવા દે બેઠે બેઠે.
આ માવઠું થાય તો બધા પાક બગાડવા વિચાર રાખે હે.
બગડે જ ને ઘરાકી હિંમતમાં તૂટી જાય, ધંધો મંદો થઈ ગયો,
એવું પછી પૈસા પૈસા કોણ હાલે? દાડી બારી તો ચાલતું નહીં કશું.
કશું ધોમ ઠપકું થઈ ગયું બધું.
હાલો, આપણે નોમાના પૈસા કાપી લો પેલા, બીજા પાછા હાલો વધના હોય.
વધના લો ત્યાં પાછા તમારા પૂરું થઈ ગયું નોમું.
અરે મસાલો મસાલો ખવાય જતા.
મસાલો પાછા મંદિર કાલ આવજો ને.
વો કાલ કાપી લેજો, મસાલો દાડવો પડશે તમારે બધા.
એટલે મસાલો પણ થઈ રહ્યા, લેવા જવાનું.
આવું ડબ્બામાં તાન.
આ તો એ નહીં, આ તો તમાકુ જ છે ખાલી.
ના ના, મસાલા હવે યાર એક હાલો યાર.
એટલે ના ના, તમાકુ જ છે યાર. અને આ તો પેલા ગ્રાહક ના બોધેલા નિમના હોવ ભાઈ, હમણાં આવત નહીં આવો કોણ આગળ.
એવું એમ ને? સારું હો.
હા કાલ આવજો એટલે ખાઈ જજો ને.
એ હા.
જબરી કરી મને વરસાદ જબ્બર આવ્યો હતો. વરસાદ ના હોત ગરાકી ચાલુ રહે એવું કામકાજ છે. છોકરા આવતા નહીં ગલ્લે કોઈ લેવા. જબ્બર મંદી આવી તો યાર, ત્રણ દાડે વરસાદ ચાલુ. બસ ઘરે ઘૂંઘલાઈ લેવા દેખાતી.
આ ભત્રીજો તો ભેંસોનો ચા પૂરો કરવા ગયો. મારા કોઈક છોકરો મળે તો એને ગલ્લે મેકલું છૂટા લેવા. એ છોકરા, એ વાત કહું, લે આ પૈસા, બે પરેકા લાવજે, બીજા પૈસા પાછા લેતા આવજે. બાપા, પૈસા પાછા લાવવાના હો, ભૂલતો નહીં તું. શું શું લાવવાનું કે છે મને?
બે પડેગા.
બે પરેકા લાવવાના જાહે હો. આ છોકરું કોમ કરી નાખે તો સારું હોય મારું. આ છોકરો જે હજુ કેમ આવ્યો નહીં?
લે બીજા પૈસા પાહા.
અને જઈને આવ્યો ગલ્લે? ગલ્લે કોણ હતું?
ટીનાજી.
ટીનાજી હતા એમ? આવલે તાર વાપર જ્યારે હતું. હવે આ ટીનાજીની વાત, મને છેતરી ગયા હતા ને એ રે. હવે જવું ગલ્લે તાર હું.
એટલે કેમ આવવું પડે મથુરજી?
અરે આ વરસાદ નો આવ્યો હોય બે હવે પેલા ટીનાજી જોડે જવું.
એ બેહો ને.
બે આવું નહીં યાર, જો બે આવું નહીં પાહો. શું ચાલે?
એટલે હું તો કંટાળ્યા યાર.
ડોગર બોગર લીધી કે નહીં?
હું ડોકે લેવા જ નહીં જતો ઉપર વાળો.
એવું એમ ને?
હા, વરસાદ ચાલુ ચાલુ રે.
હા, એ છે લેવાની હોય એટલે ને.
હું હેડો તમે ભાતા નહીં યાર, ધંધા મેં મંદી આવી જઈએ અને ખેતર મેં મંદી આવી.
એટલે અમે તો વટાઈ બેઠા પણ કટ્ટા વાળા આવવાના, હું કટ્ટા વાળા.
કટ્ટા તો હું કરો, પણ તમે જો છો વરસાદ ચાલુ ચાલુ હોય.
વાત સાચી હે.
અરે મથુરજી, તમે ઘરે જતા જ નહીં હું?
હા. એટલે જઈને આવ્યો પણ આ તો વરસાદ નો બેઠો તો પેલા ટીનાજી જોડે જવું.
અરે હું જાણ ગલ્લે તો ગલ્લે ને ગલ્લે બેઠા હોય તમે તો. કોમ ધંધો નહીં હું તમારે કોઈ?
આવું કરે આપણે. એટલે રાતે નોકરી છે, દાડે ટાઈમ તો કાઢો ને.
એવું હોય?
હો, એટલે ટીનાજી જોડે આવ્યો તો વાતો કરે કે વરસાદ વરસાદ કેવો હે.
બરોબર. હું આ સાસ લેવા આવ્યો. લે ટીનાજી, સાસ આપો ને.
એવું.
સા પણ સા તો થઈ રહી યાર, આ ઠંડાની સા કોઈ ખાય?
સાસ ના તો દહીં આપો.
એટલે દહીં એવું ના હોય યાર, તમે કવાજી તમે કેવો મોણો હોય યાર, કોક બીજું પડેકું બળેકું માગો તો હાલું.
એટલે કરી નહીં ગયા કુ માલ લેવા?
એવું
ના યાર, ઘરાકી મંદી લાઈન શું કરવાનું, બગડા નહીં.
એટલે પણ દૂધ શાક તો લાવવી પડે તમારે.
તાને ખબર નહીં પડતી એટલી અમને.
એટલે પણ મારે બગડા નહીં આવવાનું, કોઈ ઘરાકી જ નહીં આવતું બે દાડે.
એટલે ફ્રીજમાં બગડે ખરું કોઈ? ના બગડે યાર.
બગડી જ જાય, બગડી જ.
હારા હેડો, વેફર આપો તાને બે.
હા બેન હાલું લો.
હોવે. બીજા પાછા આલો.
એટલે હું પાછા આલે યાર, તમે નોટ આલી દા ની.
અલે આ 500 ની નોટ આલી મેં તમને.
એટલે 500 નોટ જ નહીં આવી યાર છોકરા.
અલે આ મથુરજી, તમે એને ચેક કરો, હું નંબર બોલું નોટનો.
એટલે ટીનાજી. હા, બોલો.
5834 જોઈ લો, પાછળ હશે.
એટલે આ પડી
500 નોટ જોઈ લો,
એટલે ટીનાજી, તમે શું આવું આવું કરો?
નોટો જોઈ લો ને તમે,
આવું નોટો નહીં પડી
પણ જોઈ
ચેક કરો
આવું હોય.
લો.
મથુરજી તમે number.
એટલે આ not એમની તો હતા બુડો.
એટલે એમની નહીં યાર.
એટલે એમની યાર તમે આવું આવું કરો હું ગલ્લા બેહીન.
એટલે મથુરજી, તમે નંબર ચેક કરો ને.
એટલે ના યાર મથુરજી, મને એમને નોટ નહીં આલી યાર, દાની જ આલી યાર.
મને લાગે આ શેતર જ લાગે.
એ તો તમે નંબર ચેક કરો ને, જોઈ લો.
એ કયો નંબર બોલે?
કરો હલો.
5834.
એટલે આવો ટીનાજી યાર.
તમે બધું માનતા નહીં યાર.
એટલે પણ આવી તો નોટો નંબર કેટલા આલે યાર.
અરે યાર, નહીં મોના રે હું.
આરા બધા ક્ષેત્ર જ છે.
એટલે હાલજો પાછા, કોકને આવું ના કરાય.
તમે પાછા આલો ને પૈસા મારા.
એટલે યાર આ મને નુકસાન પડાવવાના જબરી કરી આ બે જણા ભેગા થઈ. હવે નોટ આલી દાની નાખ્યા નંબર કે અમારે તો બોલે એટલે હાલવા જ પડશે ને.
આ બીજો નંબર તો હોવો જોવો ને એવો.
ત્યાં આવો બીજો નંબર.
લો જબરી કરી આ મથુરજી એમના વાદે બૂમ બૂમ હાકીને મને નુકસાન પડાવ્યા ધંધા.
એટલે મથુરજી,
અલ્યા પણ તમે આવું જુઠ્ઠું ના બોલાય. 500 નોટ આલી પછી પાછા તો આલો પણ તમારે.
એટલે પણ 500 નોટ આવી જ નહીં મથુરજી.
તો પછી નંબર બોલાય ખોટો તા.
આ કોકનો વાપરીને બોલ્યા લાગે.
પણ એમને તો નોટો જોઈ છે અંદર.
અને એટલે મથુરજી, હું ખોટું બોલું છું?
કવાજી ખોટું નહીં બોલતા યાર.
એટલે યાર હું તમે એમના વાદે ચાલુ કાઢી બેસી જાવ યાર મથુરજી.
તો ચાલુ ગાડી હજ હોય.
ચાલુ નહીં પણ તમે એમના વાદે હોય હોય જ કરવા માંડ્યા ને.
એટલે પછી બોલે નંબર પહેર્યો તો પછી મારે તો બોલવું જ પડે ને તાણે.
કાલ ઉઠીને એમ કે પેલું રસ્તામાં તમારું કે 500 નોટ પડી, તમારે મન લેવાનું?
મોનું જ પણ પડ્યો તો મોનું જ પણ તાણે.
હું માનવાનું યાર, તમે યાર બધી રીતે
એટલે ના મોના કવાજી તાણ હું.
મોનું જ પડે ને તાને.
હા, તમે જાઓ તાણ, હું એ જઉં તાણ.
સારું હેડો તાન.
આ તો નહીં મોનવા દે પાહા, ખોટી લવરી કરશે એના કરતા જાઓ આપડી.
આ તો નહીં મોના દે કોઈને.
હો
સારું સારું.
આવા નવા ગ્રાહક આવે મારે તો દુકાન બંધ કરવી પડે.
હા જી.
આવા નવા ગ્રાહક આવે છે હે ને, આવા ઠંડાના. એક તો મંદી ચાલે હે ને. હવે વળીને આવતા નહીં આવા ગ્રાહકો ને કે આવો કશું હાલવું જ નહીં, કોઈ એમના રૂપિયા લેવા નહીં મારતો. હવે ઘેર હું જવા દે.
આ ટીનાજી મારું 90 રૂપિયાનું કરી ગયા હતા ને, 490 રૂપિયા લાવ્યો. 400 રૂપિયાનું કરી નાખ્યું એમનું. બહુ બધાનું કરી નાખા ને રાય, આપણે એમનું કરી નાખ્યું હાલ.